હે, ગુડ ઇવનિંગ, કેમ છે? I hope કે તમે બધા મજામાં હશો અને તમે બધા કન્ફ્યુઝ પણ થઈ ગયા છે કે ચેનલ બીજાનો અને સ્ટાર્ટ પણ બીજા કરે છે. તો આગળ જોતા જાઓ એટલે બધી જ ખબર પડી જશે. અને આજે બીજું નોરતું છે, તો લાગતું થશે જોઈને જ કે આજ બીજું નોરતું છે. તો કન્ટિન્યુ બને બન્યા રહેજો અને આગળ તમને દેખાડું. હમણાં જ બ્લોગમાં જે છે જેની ચેનલ એ પણ દેખાશે. તો જેની આઈડી છે એ આવી ગયા છે, તો અહીંયા થઈને જોઈ શકો છો તમે.
પૈસા છૂટા.
અને હવે ક્યાં જવાનું છે?
જ્યાં લઈ જાય ભગવાન ત્યાં.
ભગવાન તો એ આપણે નક્કી કરવાનું હોય.
જાય રસ્તા પર પછી ખબર પડે કઈ બાજુ નીકળવું હોય.
તો કાંઈ વાંધો નહીં, આને તો કઈ જવાબ ના આપ્યો તો આ લઈ જાય ને વાહ વાહ આપણે નીકળી જાય. તો તમે પણ કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં રસ્તે પહોંચી ગયા, હવે તો બોલ ક્યાં જવાનું છે, એટલી સરપ્રાઈઝ.
ઓ એટલી સફર દેખાશું નહીં, પણ મને એવું લાગે બે બાદનું આખું નહીં.
जोश है वो सिर्फ हमारे बोलने से ही नहीं आता, हमारे जोश हम में कितना है वो आता है माता के जयकारे बोलने से। तो બોલ મારી અંબે, અંબે માત કી. અવાજ નથી આવી રહ્યો. અંબે માત કી. શું વાત છે જામનગર, બહુ જ મજા આવી આ બધા જ ને અહીંયા રમતા જોઈને. આઈ એમ શ્યોર તમને લોકોને જેટલી રમવાની મજા.
બોલો કઈ.
બસ જો રમીને ફ્રી થયા અને બહુ જ થાક્યા છે. જો હવે કઈ બારે કઈ ખુલ્લું હશે તો નાસ્તો બાસ્તો કરી અને ઘર ભેગા થાય. તમે બોલી નાખો હવે આગળ.
અમે શું બોલીએ? હાલો, અમે છે ને હવે રમી લીધું છે. ઓ હોય ગાઈસ, જોવો તો અટા રમી લીધું છે અમે લોકોએ હવે, અને હવે જાય છીએ અમે લોકો ઘરે. હું દેખાવ છું કે નથી દેખાતી મને કે પેલા.
દેખા દેખા કમ્પ્લીટ ડન ડન ડન.
તો ભલે. તો બહુ મજા આવી. તો જોઈએ હવે કાલનો મેળ ક્યાં થાય. ચાલ્યો લોગ ઉતારો અમારો. તો હવે કાલે અમે ક્યાં મેળ ત્યાં એની એક્ઝેક્ટ સામે.
આ છે સ્વામિનારાયણ મંદિર, એની એક્ઝેક્ટ સામે. બહુ મજા આવી.
યસ યસ યાર, એ તો કરવું પડે ને.
ના જો ગાડી સાફ કરે છે.
જો ઠાર કે ઠાર કેટલો આવી ગયો છે. અને ગાઈઝ, આજે સોરી, આજનો વિડીયો બહુ મોટો છે ને બન્યો નથી, કેમ કે ઘરેથી ને અમે લોકોએ નતો બનાવ્યો અને એ તારું ફેસ નથી દેખાતું.
અને થોડુંક લેટ પણ થઈ ગયું હતું અને ત્યાં પણ એટલો મજા નથી આવતી.
હા,
તો કાલે જોઈએ, કાલ કોક ત્રીજા જણાની સાથે લેતા જશું ને અમારો વિડીયો ઉતારી દેશે, અમે કન્ટિન્યુ રમતા રહેશું.
હા,
અને કાલે જો કોઈને પાસ ધ્યાન હોય તો કે
હાલે પકડ પેલા મારે. આને પેલા પાસ એ હે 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 આને પેલા પાસ વાળી કે પાસ મળવો જોઈએ કે ગમે ત્યાંથી પૈસા દઈને કે બધાય રમે, આપણે મેળ કરવો જોઈએ કે ગમે.
આપણે ફ્રીમાં રમવાનું થાય છે ને હવે નવ દિવસ.
ગાઈસ, અહીંયા કોકે કંઈક મૂક્યું છે.
બાકી તો આવું છે. આમ તો બહુ મજા આવી રમવાની, પણ થોડી ટ્રાફિક હવે લાસ્ટમાં ટ્રાફિક થઈ ગઈ હતી, પણ કાંઈ વાંધો નહીં, હાઈલા રાખશે એવું. જો આમ જ દિવસ પસાર થઈ જાય ને હવે નવ દિવસ. આજ તો બીજો દિવસ તો થઈ ગયો ને? હા, આજ બીજો દિવસ તો થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. મીન્સ આ વિડીયો નહીં, કાલનો વિડીયો વધારે મસ્ત બનાવશું અમે. એટલે આજ તો કદાચ શોર્ટ બને તો સોરી, કાલ માટે જોઈ લેશું હવે.
હલાવી લીધો. કાલ બહુ મસ્ત બનાવશું અમે લોકો, સુપર બનાવશું. એટલે કાલનો વિડીયો ભૂલતા નહીં જોવાનું. મતલબ આ તો કાલે મૂકશું અમે, અને આ શું કહેવાય કે નવરાત્રી હાલે છે ને એટલે આ રેગ્યુલર જ મૂકીશ. મારા જે વ્લોગ બાકી છે ને એ હું નહીં મૂકીશ. હવે ક્યાંક શાંત જગ્યાએ જઈને અમે વ્લોગ બનાવી, અહીંયા અવાજ નહીં આવતો હોય. ચાલો તો જઈએ અમે. આઈસ્ક્રીમ ખાવા અમે લોકો આવ્યા છીએ.
હાલો આઈસ્ક્રીમ ખાવા, બીજું કાંઈ તો મળ્યું નહીં, આઈસ્ક્રીમ ખાઈને ઘર ભેગા થાય બસ.
બસ એટલું બટરસ્કોચ અને
ઘણું એટલું જ તો. ચોકલેટ
ચિપ્સ. તો અત્યારે સમર્પણ સર્કલે અમે લોકો, હા હા બતાડ દે, સમર્પણ સર્કલે છીએ અત્યારે અને બે ખાઈ છીએ ઠંડુ ને ઘર ભેગા થશું પછી.
ઓગળ ઓગળે છે પેલા.
યાર, મારું તો બતાડ, તારું એકનું જ બતાડ્યું. એક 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 લાવ, હું બીજી લઈ લઉં. ચમચી બી લઈ લાવ. મને મોયે મોયે થઈ ગયું, રાખ દે હવે.
મારી ચમચી પડી ગઈ હતી.
આ બ્લોગ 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 બનાવવાની જગ્યાએ ચમચી પડી જાય છે સપનાને.
બોલ, હા બોલ.
એટલી ભૂખ લાગી ગઈ છે, એટલી એનર્જી એની ફિનિશ થઈ ગઈ છે.
હા, જો વળી ગઈ, વળી ગઈ, વળી બચી ગયા છે તો બચી ગઈ બીજી વાર.
મારી
તારી હવે મેં વાત.
આ બ્લોગમાં છે ને અમારી ચમચી પડી જાય છે, તો પેલા અમે આઈસ્ક્રીમ ખાઈ લે, પછી બ્લોગ કન્ટિન્યુ કરી, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
હા,
A few moments later.
Hello guys, તો ઊભી નથી, હું બોલું છું પછી તું બોલજે કે હવે આને કોક આવે છે આમથી. બાય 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 બાય, કાલ મળશું પાછા. હાલો, હું જાઉં છું હવે ઘરે અને મૂકી દીધી ને હું ઘરે જઈને વીડિયો બનાવું કન્ટિન્યુ, બરાબર? Bye bye. હાલો, હું ઘરે પહોંચી ગઈ છું. સોનુને મૂકી આવી હું એના ઘરે. તો આજે હતો નવરાત્રીનો બીજો દિવસ, બહુ ખાસ એવો વીડિયો બન્યો નથી, પણ તમે લોકો ચલાવી લેજો. અને હું આ બ્લોગ એડિટ કરીને સવારે મીન્સ બાર વાગ્યા પહેલાં હું મૂકી જ દઈશ આ બ્લોગને, કે નવરાત્રીના બ્લોગ હવે કન્ટિન્યુ આવશે તમને લોકોને, હું જ્યાં જઈશ ત્યાં બધાય. તો બસ આ આજનો વીડિયો આટલો જ છે. મળીએ નવા વીડિયો સાથે, નવી સવાર સાથે. બધે bye bye, good night, happy Navratri all of you, bye bye.